પ્રકરણ એક, રાષ્ટ્રીય ફળ કેરી. કેરી વિશે. કાનજી સુણે કોયલ કેરી કુંજ કેરી બગીચે. જુઓ, આ રચનાના કુલ સત્તર અક્ષરો છે. પહેલી હરોળમાં પાંચ અક્ષર છે અને છેલ્લી હરોળમાં પણ પાંચ અક્ષર છે, જ્યારે વચ્ચેની હરોળમાં સાત અક્ષર છે. તેથી કુલ મળીને અહીં સત્તર અક્ષરો થાય છે. આ પંક્તિઓની રચનાને હાઇકુ કહેવાય છે, જે જાપાનનું સાહિત્ય સ્વરૂપ છે અને તે સત્તર અક્ષરોમાં લખાય છે. તેનું બંધારણ પાંચ વત્તા સાત વત્તા પાંચ બરાબર સત્તર છે. જેમ કે, મીઠી સુગંધી છું સોરઠની કેરી, હું છું કેસર. હવે જુઓ, અહીં કેરીના કેટલાક ચિત્રો આપ્યા છે. કેરીને સંસ્કૃત ભાષામાં આમ્ર કહેવાય છે. આ આમ્રના આકારો ભરતગૂંથણ, રંગચિત્રો કે દાગીનામાં સામાન્ય રીતે આપણને જોવા મળે છે. આપણી આજુબાજુ કાપડના પડદા, સાદડી પર અને અન્ય ચિત્રોમાં આપણને વિવિધ કલર અને આકારોની કેરીની ભાત એટલે કે ડિઝાઇન જોવા મળે છે. હવે જુઓ, ગુજરાતના ગીર સોમનાથ જિલ્લાનો તાલાળા તાલુકો કેસર કેરીના ઉત્પાદનમાં વિશ્વ પ્રસિદ્ધ છે. અહીંની જમીન કેસર કેરીને ખૂબ જ માફક આવે છે. તાલાળા ગીરને કેસર કેરીની રાજધાની કહી શકાય. અહીંની વાડીઓ આંબાવાડીઓ તરીકે ઓળખાય છે. આ આંબાવાડીઓ આ વિસ્તારની જીવાદોરી છે. વસંત ઋતુમાં આંબા પર સૌપ્રથમ મોર ફૂલ આવે છે, ત્યાર પછી તે આંબાઓ પર કેરી આવે છે. કેરીને આંબા પરથી ઉતારી ઢગલો કરવામાં આવે છે. આ ઢગલામાંથી ગુણવત્તા મુજબ કેરીઓને બોક્સમાં પેક કરી આ વિસ્તારના માર્કેટ યાર્ડમાં મોકલવામાં આવે છે. જુઓ, અહીં એક બોક્સમાં અઢાર નંગ કેરી હોય તો વર્ગના ચાલીસ વિદ્યાર્થીઓને એક એક બોક્સ આપવામાં આવે તો ચાલીસ ગુણ્યા અઢાર બરાબર સાતસો વીસ થાય અને એ સાતસો વીસ કેરીઓમાંથી દસ દસ કેરીની ઢગલી કરતાં સાતસો વીસ ભાગ્યા દસ બરાબર બોતેર ઢગલી થાય.
હવે જુઓ, એક આંબાવાડીમાં ત્રણસો ચાલીસ આંબા છે અને એક જ આંબામાંથી સિઝન દરમિયાન બાર કિલોગ્રામ વજનના અઢાર બોક્સ ભરાય છે. તો આંબાવાડીના ત્રણસો ચાલીસ આંબાના ઝાડ પરથી કિલોગ્રામના કુલ છ હજાર એકસો વીસ બોક્સ કેરી ઉતારી શકાય.
બાર.
જેમ કે જુઓ, અહીં એક આંબા બરાબર અઢાર બોક્સ ભરાય છે અને તેનું વજન બાર કિલોગ્રામ છે. તો અહીં કુલ ત્રણસો ચાલીસ આંબા છે, તેથી ત્રણસો ચાલીસ ગુણ્યા અઢાર બરાબર છ હજાર એકસો વીસ બોક્સ થાય અને તેનું વજન
ત્રણસો ચાલીસ ગુણ્યા બાર ગુણ્યા અઢાર બરાબર તોતેર હજાર ચારસો ચાલીસ કિલોગ્રામ થાય.
એ જ પ્રમાણે જુઓ, આ મોન્ટુ છે, તેનું વજન બેતાલીસ કિલોગ્રામ છે. તો મોન્ટુ જેવા બીજા બાર બાળકોનું એકસાથે વજન કરવામાં આવે તો લગભગ પાંચસો ચાર કિલોગ્રામ થાય. જેમ કે બાર ગુણ્યા બેતાલીસ બરાબર પાંચસો ચાર કિલોગ્રામ થાય. તો બાર બાળકોનું કુલ મળીને પાંચસો ચાર કિલોગ્રામ વજન થાય. તેના કરતાં આંબાવાડીમાં ઉતરતી કુલ ચાર હજાર એંસી કિલોગ્રામ કેરીનું વજન ત્રણ હજાર પાંચસો છોતેર કિલોગ્રામ વધારે થાય. જેમ કે ચાર હજાર એંસી ઓછા પાંચસો ચાર બરાબર ત્રણ હજાર પાંચસો છોતેર થાય. એ જ પ્રમાણે જો આપણા ઘરમાં અઠવાડિયે સરેરાશ પાંચ કેરી ખવાતી હોય અને જો કેરીનો ભાવ રૂપિયા પંચોતેર પ્રતિ કિલોગ્રામ હોય તો એક માસમાં વીસ કિલોગ્રામ કેરી જોઈએ અને તેનો ખર્ચ એક માસમાં પંદરસો રૂપિયા થશે. જેમ કે એક માસના ચાર અઠવાડિયા હોય તો ચાર ગુણ્યા પાંચ બરાબર વીસ કિલોગ્રામ કેરી થાય. જ્યારે તેનો ભાવ પ્રતિ એક કિલોગ્રામે પંચોતેર રૂપિયા છે, માટે વીસ ગુણ્યા પંચોતેર બરાબર પંદરસો રૂપિયા થાય. જુઓ, ભારત એક વર્ષમાં અંદાજિત એક કરોડ સાહીઠ લાખ ટન કેરીનું ઉત્પાદન કરે છે. અહીં હજાર કિલોગ્રામ બરાબર એક ટન કહેવાય. ભારત વિશ્વમાં સૌથી મોટું કેરીનું ઉત્પાદન કરે છે.
ભારતમાં ઉત્તર પ્રદેશ સૌથી વધુ કેરીનું ઉત્પાદન કરતું રાજ્ય છે. જુઓ, આ વિશ્વની સૌથી મોટી કેરી છે. તે ત્રણ પોઈન્ટ ચારસો પાંત્રીસ કિલોગ્રામની છે, જે ફિલિપાઇન્સમાં રજૂ થઈ હતી. તેની લંબાઈ ત્રીસ પોઈન્ટ અડતાલીસ સેન્ટીમીટર એટલે કે બાર ઇંચ અને પરિઘમાં ઓગણપચાસ પોઈન્ટ ત્રેપન સેન્ટીમીટર એટલે કે ઓગણીસ પોઈન્ટ પાંચ ઇંચ અને પહોળાઈમાં સત્તર પોઈન્ટ અઠ્ઠોતેર સેન્ટીમીટર એટલે કે સાત ઇંચ હતી.